Banaskantha જિલ્લાના અમીરગઢ તાલુકાના જંગલ વિસ્તાર નજીક આવેલા સરોત્રી ગોળિયા ગામમાં વન્ય પ્રાણીએ વાછરડીને ફાડી કાઢી હતી. પશુપાલક સવારે વાડામાં પહોંચતા વાછરડીનો મૃતદેહ મળી આવ્યો હતો. ઘટનાની જાણ વન વિભાગની ટીમને કરતા વન વિભાગની ટીમ ગામમાં પહોંચી હતી અને ફૂટ પ્રિન્ટના આધારે વન્ય પ્રાણીની ઓળખ મેળવવાનો પ્રયાસ હાથ ધરવામાં આવ્યો હતો. વન વિભાગે જરખ હોવાનું અનુમાન લગાવ્યું છે. જો કે મૃતક વાછરડીના પોસ્ટમોર્ટમ બાદ જ વન્ય પ્રાણી અંગે ચોક્કસ માહિતી સામે આવવાની શક્યતાઓ છે.
અમે અમીરગઢ તાલુકાના જૂની સરોત્રી ગામના ગોળિયાના વતની છીએ અને અમારા જૂની સરોત્રી ગામના ગોળિયાના સીમમાં અમારા કૂવા આવેલ છે અને આજુબાજુના બધા જ કૂવા ઉપર રહે છે અને અવારનવાર જંગલી પ્રાણી આવીને અમે અમે અમારો પશુપાલનનો ધંધો કરીએ છીએ અને જંગલી જાનવર આવીને અમારા પશુપાલનોને નુકસાન કરે છે. અને ગઈ રાત્રે જાનવર આવીને અમારી શંકર ગાયની ઢોકળીને ફાડી ગાધેલ છે. તો આ તો ઢોકળીને ફાડી ગાધેલ છે વત્તા કોઈ નાના બાળક યા મોટા માણસને કોઈ જંગલી જાનવર હુમલો કરે તો એનું જવાબદાર કોણ? તો એવી અમે જંગલ ખાતાના અધિકારીઓને માંગ કરીએ છીએ કે આનો નિકાલ કરી યોગ્ય પગલાં ભરી અને આનો નિકાલ કરે એવી અમારી માંગ છે.
આ સુધીમાં કેટલા જાનવરને લ- ફાળે જંગલી પ્રાણીએ નુકસાન કર્યું છે?
અમારા આજુબાજુ બે જાનવરોના અગાઉ ગઈ રાત્રે પણ ફાડી ગાધેલ છે. એવા ચાર તીન બનાવ અને આ ચોથો બનાવ બનેલ છે.
આ બાબતે જાણ કરેલી હતી વન વિભાગને?
આ બાબતે કોઈ જાણ કરી નથી, આ પહેલી વાર જાણ કરેલ છે.
રાણા દિનેશભાઈ પ્રેમજીભાઈ, ગામ જૂની સુરત્રી ગોળિયા. અમારે ત્યાં એક કુવા ઉપર અમે વ્યવસાય કરીએ છીએ પશુપાલનનો, અને એક ઢોકળાને ફાડી નાખેલું છે. કયું જાનવર છે કયું નથી અમને કોઈ જાણ નથી સીધતી. અમને વન વિભાગવાળાને અમે જાણ કરેલી છે, એ બી લોકો આવેલા છે, એમને બી તપાસ હાથ કરી છે. આજે હવે શું નિદાન નિરાકરણ કરશે અમને કોઈ ખ્યાલ નથી, બરાબર. એના પરથી અમને અમને ડર એવો છે કે કોઈ આજુબાજુમાં કોઈ કોઈને નુકસાન ના કરે એ રીતે એનું પગલું ભરે.
આજ જૂની સરોત્રી ગોળિયા ખાતે દૂરવાણી યંત્ર ઉપર સવારમાં ફોન આવતો કોઈ વન્ય પ્રાણીનો હુમલો થયો, માલ એમના વાછરડા ઉપર હુમલો થયો એવું જાણ કરેલ. તો સ્થળ ઉપર સ્થળ ઉપર આવેલ સ્થળ ઉપર આવી ચકાસ તો આજુબાજુ દીપડાના પગમાર્ક તો જોવા મળેલ નથી, પણ ઝરખ જેવું હોવાનું માલુમ પડે છે. પશુ ચિકિત્સકને ત્યારબાદ ડોક આપણા ઇકબાલગઢ ખાતે જાણ કરી તો પશુ ચિકિત્સક શ્રી આવી એનું પીએમ રિપોર્ટ કરી આગળની ત્યારબાદ આગળની કાર્યવાહી હાથ ધરશું.